નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રીના હસ્તે જૂનાગઢમાં નરસિંહ સરોવરનું લોકાર્પણ કરવામાં આવ્યું. જૂનાગઢ શહેરમાં આગવું આકર્ષક સમાન નરસિંહ સરોવરનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, mayor Dharmeshbhai Poshiya, deputy mayor Akashbhai Katara, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, જૂનાગઢ શહેર પ્રમુખ ગૌરવ રૂપાલિયા, પુનિત શર્મા, પલ્લવીબેન ઠાકર સહિત રાજકીય મહાનુભાવો તેમજ કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, ડીડીઓ એસપી પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા જૂનાગઢના નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશન પ્રોજેક્ટના લોકાર્પણ કરતા પહેલા એગ્રીકલ્ચર ખાતે વિશાળ મેદાનની સામે મંચસ્થ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જૂનાગઢ શહેર જિલ્લાના વિકાસના 220 કરોડથી વધુ કાર્યોની જાહેરાત માહિતી આપી ખાતમુહૂર્ત કરેલ હતું, જેમાં મંચસ્થ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્યો, મનપાના હોદ્દેદારો, રાજકીય મહાનુભાવો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં મહાનગરપાલિકા દ્વારા રૂટ ઉપર સફાઈ તેમજ ડીડીટીનો છંટકાવ કરવામાં આવેલ હતો, તેમજ પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ હતો. લોકાર્પણ બાદ જૂનાગઢ શહેરના નગરજનો બહોળી સંખ્યામાં ઉમટી પડેલ હતા, જેમાં મુખ્યમંત્રી દ્વારા મનપાને ટકોર કરતા જણાવેલ કે અમો આવીએ ત્યારે જ સફાઈ છંટકાવ કરવામાં આવે છે. તંત્ર દ્વારા રોજ નિયમિત સફાઈ કરવી જોઈએ તેમજ વૃક્ષ વાવો, જળ સંગ્રહ કરો સહિત બાબત ઉપર અનુરોધ કરેલ હતો. રિપોર્ટર વિજય ચુડાસમા, જૂનાગઢ.
દર્શક મિત્રો, આજ આપણે જુનાગઢ ખાતે મુખ્યમંત્રી શ્રીના હસ્તે નરસિંહ સરોવરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જાહેર જનતા લાભ લઈ રહી છે. બહુ સરસ આકર્ષણ ડેકોરેશન કરેલું છે, લાઇટનું શણગાર કરેલું છે અને જુનાગઢની પ્રજા આ પર્વ માને એવી મારી વિનંતી છે.